રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ અને આગેવાનો દ્વારા રૂપાલાનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું, જે દરમિયાન રાજકોટ પોલીસ પણ પહોંચી હતી. જોકે તે સમયે કોઈ અટકાયત થઈ ન હતી, પરંતુ મોડી રાત્રે પણ ક્ષત્રિય સમાજના યુવાનોની અટકાયત કરવામાં આવતા પદ્મિનીબાવાળા સહિતના ક્ષત્રિય સમાજના આગેવાનો પ્રદ્યુમનનગર પોલીસ ચોકી ખાતે પહોંચ્યા હતા. થોડો સમય માટે પોલીસ ચોકીનું વાતાવરણ પણ તંગ બન્યું હતું.
એમને 151ની કલમ લગાડી છે અને જોવા જઈએ તો એક કાયદાકીય જોવા જઈએ તો 7 વર્ષથી ઉપરની સજા હોય તો એ લોકો અટકાયત કરી શકે છે. પણ અત્યારે અમને એવું કીધું છે કે કાલ સવારે એમ કે જામીન મળી જશે, નહીંતર ચાર્જશીટ ઉપર પણ અત્યારે 2 કલાકમાં છૂટી શકતા હતા, પણ ઉપરથી કદાચ પ્રેશર હોય એટલે અમે પણ સમજી શકીએ છીએ. એટલે એક પોલીસ ડિપાર્ટમેન્ટ એની ડ્યુટી કરી રહ્યું છે અને અમે અમારી જે પણ અમે વિરોધ ચાલુ કર્યો રાખીએ છીએ, તો કંઈ વાંધો નથી, કાલ સવારે એમને જામીન ઉપર છોડી દે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના વિરોધનો મામલો. ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પરસોત્તમ રૂપાલાનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી પરસોત્તમ રૂપાલાનો વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે ક્ષત્રિય સમાજ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકની અંદર આગામી સમયની રણનીતિ છે તે નક્કી કરવામાં આવી હતી.